તો ભારતની પહેલી ચાની દુકાન, તમે નામ સાંભળ્યું છે, ભારતની પહેલી ચાની દુકાન. તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? તો ખૂબ સરસ દર્શન થયા હતા મારા બદ્રીનાથ ભગવાનના. તો હવે અમે બધા જઈએ છીએ માણા ગામ, જે ભારતનું પહેલું ગામ છે. પહેલાં છેલ્લું હતું, પણ હવે એ પહેલું છે. તો ત્યાં જઈએ અને તમને બતાવીએ કે ત્યાં શું છે નવું. જીજે સિક્સ વડોદરા ચાલ્યું છે માણા ગામ, જોઈ લો, યાદ રાખજો હા બધાના મોડા. હા, ચાલ્યું છે માણા ગામ. માણા ગામ અહીંથી છે ચાર કિલોમીટર, પણ અમે તો ચાલીશું જ. તો આ તો વડોદરા છે, નોય બીજું, એટલે અમે તો બધા ચાલીને જ હેડ્યા માણા ગામ. બદ્રીનાથ મંદિરની આગળ જેવા તમે આવશો એટલે માણા ચોકડી છે, માણા ચોક કે કહે છે અહીંયા. તો ત્યાંથી તમને ટેક્સી એવું પણ મળી જશે. ટેક્સીનું ભાડું છે પચાસ રૂપિયા છે, તમને માણા ગામ પર છોડી જશે, પણ અમે તો ચાલીને જઈએ છીએ.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હર હર મહાદેવ, જય માતાજી બધાને. માણા ગાંવ કી એક અપની હી પહેચાન હોતી હૈ. આવો વિડીયો તમે રીલ્સ કહો તો ઘણી બધી જગ્યાએ આવું સાંભળ્યું હશે કે તો ખરેખર માણા ગામનો એક અલગ જ ઇતિહાસ છે. એની ખૂબસૂરતી, એની જગ્યા, અહીંયા આવેલી ગણેશ ગુફા, સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન અને વેદ વ્યાસજીની ગુફા અને ઘણી બધી જગ્યા છે અહીંયા ફરવા લાયક, જે હું તમને આજે એક્સપ્લોર કરાવું છું. તો ચાલો હું તમને બતાવીશ કે માણા ગામની શું શું વિશેષતા છે, શું ફરવા લાયક છે. અને બીજી ખાસ વસ્તુ કે પાંડવો જે સ્વર્ગ માટે ગયા હતા એ સ્વર્ગની સીડી એ અહીંયા છે માણા ગામમાં. તો ચાલો સાથે મળીને એક્સપ્લોર કરીએ માણા ગામને. હેલો ફ્રેન્ડ્સ, તો આવી ગયા છે માણા ગામમાં. એક વસ્તુ કહેવાની રહી કે તમારે માણા ગામ આવવું હોય તો ક્યાં જવું પડે? પહેલાં તો તમારે બદ્રીનાથ આવવું પડશે. બદ્રીનાથથી ત્રણ કે ચાર કિલોમીટર છે. તમે ચાહો તો શેરિંગ ટેક્સીમાં પણ બેસી શકો છો અને જેને ચાલીને આવવું હોય એ ચાલીને પણ આવી શકશે. બસ જુઓ, આ છે બધું માણા ગામ. હેલો ફ્રેન્ડ્સ, તો આવી ગયા છે માણા ગામનો જે મેન એન્ટ્રન્સ, જે મેન દરવાજો છે ત્યાં.
ફોટો પણ my friend.
આ તો બેહીન ના આવ્યો, આના પર આ જીપમાં બેહી ગયો. અમે ત્રણ કિલોમીટર ચાલીને આવ્યા. હવે પૂછો કેમ બેઠીને આવી ગયો?
બોલો, થાકી જવાય.
હા હોય જો અંતાય છે.
હજુ કેદારનાથ બાકી છે ગાઈસ, એટલા માટે અત્યારે થાકી ના જવાય.
અચ્છા અચ્છા, હારું. મેન ગેટ
લે.
આ છે અંદર જવા માટે ફર્સ્ટ એન્ટ્રી અહીંયાથી લેશો તમે તો કંઈક આ રીતનો નજારો છે. હમ જુઓ કેટલી સાંકડી ગલી છે અંદર જવા માટે.
क्या बोलते हैं इसको आंटी?
इसको स्कार्फ बोलते
ये आप हाथ से बनाते हो?
हैं। ऐसा बनाता था।
अच्छा ऐसा, क्या बात।
ले ले बेटा एक एक मम्मी के लिए।
ऐसा बनाते हैं ये लोग, देखो।
આ છે ગણેશ ગુફા તરફ જવાનો રસ્તો.
વ્યાસ ગુફા ગણેશ.
તો ચાલો આપણે જઈએ ગણેશ ગુફા તરફ, જોઈએ કે ત્યાં શું છે.
આ છે સફરજનનું ઝાડ, જુઓ નાના નાના લાગેલા છે હજુ. આ છે ગણેશ ગુફા અને ગણેશ ગુફાની એક્ઝેક્ટ બહાર આ છે સફરજનનું ઝાડ. તમે જોઈ શકો છો, ઉપર લાગેલા પણ છે, હજુ કાચા છે. આ રીતનું ચડવાનું છે ગુફા બાજુ પણ. આ છે ભારત કી પ્રથમ ચાય કી દુકાન. આ છે વેદ વ્યાસજીની ગુફા. આ છે વેદ વ્યાસજીની ગુફા, જ્યાં બેસીને એમણે ચાર ભાષામાં મહાભારત છે, બધા અલગ અલગ ગ્રંથ પુરાણો છે જે એમને આ ગુફામાં બેસીને લખ્યા હતા. હા, શ્રીમદ ભગવદ્ ગીતા પણ લખી હતી. અને આપણને મળ્યા છે સુરતના ભાઈ એક.
કેમ છો?
તો ચાલો આગળ જઈએ અને તમને બતાવું છું. વેદ વ્યાસજીની ગુફાની ઉપર તમે જોશો તો ચોપડીના પાના જે હોય છે ને, એ ટાઈપનું એનું ચિત્રામણ દેખાય છે તમને. અને એ ખરેખર એ કાંઈ હકીકત જ છે, કારણ કે આ ગુફામાં જ મહાભારત ને શ્રીમદ ભગવદ્ ગીતા ને બધું લખાયેલું હતું. તો તમે પથ્થરનો આકાર જોઈ શકો છો.
તો ભારતની પહેલી ચાની દુકાન, તમે નામ સાંભળ્યું છે, ભારતની પહેલી ચાની દુકાન. તો અમે ત્યાં ચા પીવા આવ્યા છે. આ છે એમના ઓનર. ચલો ચા પીએ. તો પાછળ તમે બોર્ડ જોયું ને કે ભારત કી પ્રથમ ચાય કી દુકાન. તો આપણા ભારતની પ્રથમ ચાની દુકાન હોય અને આપણે ગુજરાતી હોય અને અહીં ચા ના પીએ તો પછી એવું બને ખરું? ગુજરાતી જો ચા વગર અધૂરો છે. ચા વાળો અત્યારે દિલ્હી પર બેઠો છે, યાદ છે ને? એટલે અહીં આવો તો ચા જરૂર પીજો મારા ભાઈઓ. હા હા હા, ક્યાં બાત હે. હા ભાઈ, તો મેગી મંગાવી લીધી, મજા આવે પહાડો વાલી મેગી. તો અમે જઈ રહ્યા છે સરસ્વતી નદીનું જે ઉદ્ગમ સ્થાન છે ત્યાં, અને સ્વર્ગની સીડીથી પાંડવો સ્વર્ગ બાજુ ગયા હતા એ જગ્યા તમને આગળ બતાવું છું. અહીંયાથી તમને દેખાતો છે, એક મિનિટ હું ઝૂમ કરીને બતાવું તમને. આ દેખો, દેખાય છે ને? હજુ નજીકથી બતાવું છું. તો આવી ગયો છું જ્યાં સરસ્વતી નદી નીકળે છે, જ્યાં તેમનું ઉદ્ગમ સ્થાન છે. અને અહીંયાથી પછી ખબર નહીં ક્યાં ઉલપ થઈ જાય છે એ નદી. આ જુઓ, અહીંયાથી નીકળે છે સરસ્વતી નદી, પછી એ વિલુપ્ત થઈ જાય છે અંદર પહાડીમાં. આ છે સરસ્વતી માતાનું મંદિર. તો આવી ગયો છું એ જગ્યાએ જે પાંડવો સ્વર્ગની સીડી એટલે કે સ્વર્ગના દ્વાર, આ રસ્તે જે રસ્તેથી ગયા હતા એ રસ્તો આ છે જે પાંડવો સ્વર્ગની તરફ ગયા હતા. આ એ રસ્તો છે જે પાંડવો સ્વર્ગની તરફ ગયા હતા. ખૂબ આનંદ થયો છે અને ખૂબ સારું લાગે છે આ જગ્યાએ આવીને. તો તમે પણ વિઝિટ કરજો, આ ભૂલશો નહીં.
આ છે અખરોટનું ઝાડ. જો તમે, હું તમને ઝૂમ કરીને બતાવું. અખરોટ લાગેલા છે લીલા, ખૂબ સરસ લાગે છે. અહીંયા અખરોટના પણ ઝાડ છે, સફરજનના પણ ઝાડ છે. હેલો ફ્રેન્ડ્સ, તો ખૂબ મજા આવી માણા ગામ ફરવાની. એટલું અદ્ભુત છે, એટલું અદ્ભુત નજારો ને એટલી સરસ મજાની જગ્યા છે. અમે તો ખુશ થઈ ગયા. મને તો પર્સનલી હજુ પણ અહીંયા રહેવાનું મન થાય છે, પણ અમારે ટાઈમ થઈ જશે એટલે અમારે બદ્રીનાથ પાછું જવું પડશે. પણ ફરી જ્યારે પણ આવવાનું થશે તો હું માણા ગામ જરૂર આવીશ અને તમે પણ આવજો. તને રાહુલ કેવું લાગ્યું?
હા, જોરદાર લાગ્યું મને તો. ફરી આવવાનું મન થાય એવું છે અહીંયા. બહુ જોરદાર નજારો છે બધો.
વિષ્ણુ કેવું લાગ્યું?
બહુ મજા આવી, મજા આવે એવું છે, ફરી વાર આવે એવું છે, મજા આવી ગઈ.
ખૂબ સારું વાતાવરણ, એટલી જ અદ્ભુત જગ્યા. અને પેલો જે ડાયલોગ હતો ને કે માના ગાવ કી અપની હી પહેચાન હે, એ આ અમે આજે જોઈ લીધું ને એ સાબિત થઈ ગયું ને ખરેખર.
સાચી વાત છે.
તો તમે મારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં.
જરૂરથી ભૂલશો નહીં.
હા, કારણ કે આવા નવા નવા વિડીયો મારી ચેનલ પર આયા જ કરશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ને?
હા, કરવાનું કરવાનું.
સબસ્ક્રાઇબ ને લાઈક કરવાનું ભૂલશો નહીં ને શેર કરવાનું ભૂલશો નહીં.
તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે એક નવી જગ્યાએ. ત્યાં સુધી હર હર મહાદેવ, જય માતાજી.